ઠંડીમાં માત્ર જો એક ગ્લાસ આ પી લેશો તો આખો દિવસ એનર્જી રહેશે ભરપૂર અને વિટામિન મળશે પણ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
ના ખાંડ, ના ગોળ, ના સાકર, એક ગ્લાસ માત્ર સવારે નાસ્તામાં જો તમે પી લેશો અથવા બાળકોને પાશો તો આખો દિવસ એનર્જી ભરપૂર રહેશે અને જે પણ વિટામિન ઘટતા હશે બધી ઉણપ પૂર્ણ થશે અને સાથે ખૂબ જ ક્રીમી, ટેસ્ટી અને હેલ્ધી પણ બને છે. તો નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ પસંદ આવશે. તો ચાલો રેસીપી બનાવીએ. હવે ખજૂર દૂધ બનાવવા માટે મેં પાંચથી છ નંગ ખજૂર લીધો છે. તમે કોઈ પણ બ્રાન્ડનો ખજૂર લઈ શકો. સાથે મેં ત્રણ નંગ અંજીર લીધા છે. ખજૂર અને અંજીર એમાં ખૂબ જ સરસ સ્વીટનર હોય છે અને સાથે મીઠાશ સારા પ્રમાણમાં હોય છે, તો આપણે એમાં કોઈ પણ જાતની મીઠાશ એડ કરવાની પણ જરૂર નહીં રહે. અને ખજૂરને અંજીરને થોડા પ્રમાણમાં વધારે લેવાના, એટલે દૂધ છે એકદમ ક્રીમી, ટેસ્ટી બનશે. જો શિયાળાની સિઝનમાં માત્ર એક ગ્લાસ સવારમાં દરરોજ આ પીવામાં આવે તો એનર્જી તો ભરપૂર મળે જ છે, પણ જેટલા પણ વિટામિન ઘટતા હોય શરીરમાં બધી ઉણપ પૂરી થશે, ફાઇબર મળશે, ડાયજેશન સારું થશે, સ્કિન સારી થશે, વાળ સારા થશે. તો આવા અનેક ફાયદાઓ છે. તો ખજૂરમાંથી આપણે આ રીતે એના ઠળિયા કાઢી લેવાના અને અંજીરને આપણે નાના નાના ટુકડામાં કટ કરી લેવાના. જો તમારે સવારે આ દૂધ બનાવવું હોય તો તમે આ બધી વસ્તુને રાત્રે પણ પલાળીને રાખી શકો છો, પણ હું તમને આગળ કહીશ કે કેવી રીતે પલાળવું. એની પહેલાં તમે મારી રેસીપી પસંદ આવતી હોય તો મને જરૂરથી કમેન્ટમાં કહેજો કે મારી રેસીપી તમને કેવી લાગે છે અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો, જેથી હું thank you કહી શકું. હવે જે ખજૂર અને અંજીરને આપણે કટ કરીને રાખ્યા છે ને, એને આપણે પલાળવાના છે. તો જેટલા સરસ એવા પલળશે એટલા એના બધા જ વિટામિન, ફાઇબર, ગુણો બધું મળી જશે. સાથે થોડા આપણે ડ્રાયફ્રૂટ પણ એડ કરીશું. તો પાંચ નંગ જેટલા કાજુ અને પાંચ નંગ જેટલી બદામ મેં લીધી છે, પાંચથી છ પિસ્તા લીધા છે, સાથે મગજતરીના બી લીધા છે જે ખૂબ જ સારા હોય છે. અને જો ઠંડીમાં તમને ઊંઘ ન આવતી હોય, અનિદ્રાનો પ્રોબ્લેમ હોય તો એક ટીસ્પૂન ખસખસ એડ કરવાના, અડધી ટીસ્પૂન જેટલો કેસર એડ કરવાનું, જેનાથી ગરમાહટ મળશે અને ખાસ કરીને બહુ બધા વિટામિન મળતા હોય છે. હવે જો અહીંયા તમે સવારે આ દૂધ બનાવવા માગતા હોય તો તમારે રાત્રે આ બધું પલાળી દેવાનું, પણ તમારે એને દૂધમાં નહીં પલાળવાનું, તો તમારે એને પાણીમાં પલાળવાનું અને પછી આ રીતે પલળી જાય પછી તમારે એને બ્લેન્ડ કરવાનું. તો હું અહીંયા દૂધમાં પલાળું છું, કારણ કે હું એને દિવસે જ પલાળી અને પંદર મિનિટ રહેવા દે પછી આ રીતે બ્લેન્ડ કરું છું. પંદર મિનિટમાં ખજૂર અને અંજીર સોફ્ટ થઈ જવા જોઈએ. જો સોફ્ટ ના થયા હોય તો તમે વધારે પણ પલાળી શકો છો. હવે એકદમ સ્મૂથ આપણે બ્લેન્ડ કરી લેશું. જો કોઈ ટુકડા રહી જાય તો પણ રહેવા દેવાના, એનાથી બહુ સરસ ટેસ્ટ આવશે જ્યારે તમે પીશો ત્યારે.
અને આ રીતની ક્રીમી ટેસ્ટી આપણી પેસ્ટ તૈયાર થઈ જશે. તો તમે મિલ્કશેક પીતા હોય ને એવો જ તમને ટેસ્ટ આવશે, તો ખબર પણ નહીં પડે કે આ ખજૂર દૂધ છે. અને આ દૂધ બિલકુલ ફાટે નહીં, નીચે બેસે નહીં, એના માટે આપણે પેનને સરસ રીતે પાણીથી પહેલાં ધોઈ લેવાની અને પછી જ આપણે એમાં દૂધ એડ કરવાનું. તો મેં અહીંયા દોઢ કપ દૂધ એડ કર્યું છે. પહેલાં પણ મેં અડધા કપથી થોડું વધારે દૂધ એડ કર્યું હતું, તો ટોટલ બે કપ જેવું દૂધ થશે અને આમાંથી ત્રણ ગ્લાસ મોટા તૈયાર થશે. તો દૂધને હવે આપણે સારી રીતે ગરમ કરી લેવાનું છે. તો બેથી ત્રણ જ મિનિટમાં દૂધમાં આ રીતે બોઇલ આવી જશે, તમે જુઓ. અને દૂધ છે એ સરસ એવું ઉકળી જાય પછી જ આપણે એને ખજૂરની પેસ્ટ એડ કરવાની. જો તમે ઠંડા ઠંડા દૂધમાં જ ખજૂરવાળી પેસ્ટ એડ કરી દેશો તો દૂધ ફાટવાના ચાન્સ રહેશે અને ખજૂર દૂધનો ટેસ્ટ પણ બરાબર નહીં આવે. તો ખાસ એ પણ ધ્યાન રાખજો, દૂધને આ રીતે સારું એવું ગરમ કરી લેવાનું. તો દૂધ સરસ એવું ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ લો કરી અને પછી બીજા મસાલામાં આપણે અડધી ટીસ્પૂન સૂંઠ પાવડર અને અડધી ટીસ્પૂન ગંઠોડા પાવડર. જો ઠંડીની સિઝનમાં તમે આ દૂધ પીતા હોય તો આ બે મસાલા જરૂરથી એડ કરજો. એનાથી ખૂબ જ સરસ શરદી, ખાંસી, ઉધરસમાં રાહત મળશે અને તમારી ઇમ્યુનિટી ખૂબ જ હાઈ એટલે કે બહુ જ વધશે. તો જરૂરથી એડ કરવાનું અને ફ્લેવર પણ બહુ સારી આવશે. હવે આ રીતે મિક્સ કર્યા પછી આપણે જે પેસ્ટ તૈયાર કરી છે ને એ એડ કરીશું. જો આ પેસ્ટ તૈયાર કરીને એમાંથી તમે પાંચથી છ ગ્લાસ દૂધ પણ બનાવી શકો છો. હું એકદમ ક્રીમી ટેસ્ટી બનાવવા માટે ત્રણ ગ્લાસ દૂધમાં જ એડ કરું છું. મિક્સ કરી દઈશું અને હવે આ દૂધ ફરીથી સરસ એવું ઉકળી જાય ત્યાં સુધી ઉકાળવાનું છે. તો આ દૂધને આપણે વધારે કૂક કરવાની જરૂર નથી, દૂધ ઓલરેડી ઘાટું જ છે, ક્રીમી છે, મિલ્કશેક જેવું તૈયાર થશે. બસ જે દૂધમાં મીઠાશ છે ખજૂર અંજીરની આવી જાય ત્યાં સુધી જ આપણે એને કૂક કરવાનું છે. તો બધા ડ્રાયફ્રૂટ પણ સરસ એવા કૂક થઈ જશે, સાથે જે આપણે કેસર એડ કર્યું એનો પણ ફ્લેવર આવી જશે. તો અહીંયા આ દૂધ છે એ તમને જો વધારે પડતું ગળ્યું પસંદ હોય, સ્વીટનેસ વધારે પસંદ હોય તો તમે અહીંયા સ્વીટનેસમાં સાકર, ખાંડ કે ગોળ પણ એડ કરી શકો છો. પણ ઓલરેડી આ ખજૂરને અંજીર બહુ મીઠા હતા એટલા માટે હું કોઈ પણ વસ્તુ એડ નથી કરતી. આ દૂધ છે એ ડાયાબિટીસના વ્યક્તિ પણ પી શકશે, એટલું હેલ્ધી છે અને સરસ એવું તમે જુઓ ક્રીમી અને ઘાટું થઈ ગયું છે. તો નીચે ઉતારી હું એક વાસણમાં આ રીતે કાઢી લઈશ અને હલકું ઠંડુ થવા દઈશ. તો હાથથી ટચ કરી શકાય આપણે ગ્લાસને, એટલું ઠંડુ કરી લેવાનું. પછી સવારના નાસ્તામાં જો તમે સર્વ કરતા હોય તો હલકું તમારે ગરમ જ પીવાનું.
અને તમે આખા દિવસમાં ગમે ત્યારે પી શકો છો, પણ સવારના નાસ્તામાં જો એકવાર તમે આ ગ્લાસ ભરીને દૂધ પી લો તો આખો દિવસ તમારી એનર્જી ભરપૂર રહે. તમારે સવારે બીજું એક્સ્ટ્રા કંઈ નાસ્તો કરવાની પણ જરૂર ન પડે. એટલું હેલ્ધી અને ટેસ્ટી બને છે. ઉપરથી તમે આ રીતે ડ્રાય ફ્રૂટથી ગાર્નિશ કરી અને પિસ્તા અને કેસરથી મેં ગાર્નિશ કર્યા છે. અને ગરમ ગરમ દૂધને તમે આ એકવાર બનાવી સર્વ કરજો. નાના બાળકોથી લઈ મોટા બધાનું ફેવરિટ થઈ જશે. તો તમે ક્યારે આ ખજૂર દૂધ બનાવો છો એને મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી તમને કેવી લાગી એ પણ કહેજો. રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for.